મુદરા ખાતે બેંક ઓફ બરોડાના કર્મચારીનો ગેરવ્યવહાર, એક અપંગ બાળકના માતા પિતાએ ચાર પાંચવાર ધક્કા ખાધા પણ કામ થતું નથી.
મારું નામ અલ્તાફ મહિલા, તાલુકા પંચાયત સદસ્ય, લુણી સીટ ઉપરથી.
અચ્છા, શું સમસ્યા શું છે?
સમસ્યા એ ભાઈ ત્રણ વખત આવી ગયા છે. એમનો છોકરો વિકલાંગ છે. હવે જે વિકલાંગ સહાય મળે છે હજાર રૂપિયા મહિને, એ સહાય માટે અમે અહીંયા બેંક ઓફ બરોડાનું એકાઉન્ટ ઓપન કરવા માટે આવ્યા હતા, પણ અહીંયા નથી કોઈ મેનેજર સાહેબ, નથી અધિકારીઓ દ્વારા જવાબ આપવામાં આવતું. ત્રણ એનાથી પહેલાં ત્રણ વખત તો આવી ગયા છે, પણ એમને કોઈ સંતોષકારક જવાબ આપવામાં ના આવ્યું, ન એકાઉન્ટ ઓપન કરવામાં આવ્યું એમનું. આજે જ્યારે ચોથી વખત આવ્યા ત્યારે પણ એવી જ રીતે, ત્યારે એ લોકોએ મને બોલાવ્યું અહીંયા કે સાહેબ ભાઈ આવી રીતે એ કરવામાં આવે છે વારે ઘડી.
હા, અહીંયાના અધિકારી શું જવાબ આપ્યો આપને?
અધિકારી કોઈ જવાબ નથી આપતા. એને અમે કહીએ છીએ કે ભાઈ અમને કારણ દર્શે તમે આપી દો, અમે તમને એપ્લિકેશન આપી અરજી આપીએ છીએ કે કયા કારણોસર તમે નથી એકાઉન્ટ ખોલતા, તો એ અરજી રિસીવ કરવા માટે તૈયાર નથી. મેનેજર સાહેબ ફોન ઉપર કોઈ જવાબ સારો આપવા માટે તૈયાર નથી કે કોર્ટમાંથી સર્ટી કઢાવવી પડશે, નામ કઢાવવું પડશે. હવે જીકે જનરલ હોસ્પિટલ હોસ્પિટલનું ડિસેબિલિટી સર્ટિફિકેટ છે સો ટકાનું, બરાબર? એટલે તો પછી અમને જવું ક્યાં? એક બાજુ સરકાર કહે છે કે અમે તમને સહાય આપશું, પણ સહાય લેવી કેવી રીતે? એક બાજુ આ એકાઉન્ટ ઓપન નથી કરતા, એ સરકારી શાખા છે બેંક ઓફ બરોડા. ને આવી જ રીતે છોકરાને વારે ઘડી ફીટ આવી જાય છે. અમે સાહેબને કીધું કે સાહેબ આ છોકરાની તબિયત નથી બરાબર, તો સાહેબ ધ્યાન નથી આપતા. સીધો કહી દે છે તમે જાઓ અહીંયાથી જાઓ, બીજી કોઈ બ્રાન્ચમાં એકાઉન્ટ ઓપન કરાવી લો, અહીંયા ન આવતા. એવી ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે અહીંયા.
ચોક્કસ. એક તરફ દેશના વડાપ્રધાન કહેતા હોય છે કે ગરીબોની મદદ કરીએ અને ગરીબોની વિકલાંગોની સહાય કરીએ, પરંતુ જ્યારે બેંકના જ અધિકારીઓ જ્યારે આવા જવાબ આપે ત્યારે શું મેસેજ મીડિયાના માધ્યમથી લોકોને આપશો આપ?
હા, આવી જ રીતે હેરાન પરેશાન કરવાથી લોકોની જે સહાયથી વંચિત રહી જાય છે. એટલા એવા તો કેટલાક લોકો છે. આજે આ અમારી સાથે એવું રીતે આ બેનને પણ યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યું. આ શાખાની અંદર કોઈ અધિકારી યોગ્ય જવાબ આપવામાં નથી આવતું.
તમને બેન શું જવાબ આપ્યો અધિકારીએ?
જવાબ જ નહીં આપતા. બોલે ડેટ લાવો. ડેટ હશે તો મેં બતાવીશ ને એનામાં સર અકાઉન્ટમાં સે પૈસા કેમ કપી રહ્યા છે એ બતાવતા જ નથી કે કેમ કાપી રહ્યા છે.
અચ્છા, એટલે એટલે અધિકારીએ કાંઈ મેસેજ તમને કાંઈ બોલ્યા કે ભાઈ આ રીતે એનો ઉપાય કાંઈ આપ્યો તમને?
ના ના, કઈ નથી બોલતા. બોલે પાસબુક લાવો. પાસબુક લાવે તો બોલે એનામાં એન્ટ્રી નથી.
અચ્છા,
એન્ટ્રી અરે તમારા यहाँ સે જ ઈમેલ નાખો ને.
એન્ટ્રી તો એ જ કરીને આપશે ને.
મેં ફોર્મ ભરીને ગઈ હતી ઈમેલનો કે મને ડિટેલ જોઈએ છે, એક એક માર્ચ સે પંદર અપ્રેલ તકની મને ડિટેલ જોઈએ. તે મને ડિટેલ નાખી મોબાઈલના ઉપર. જો આ મોબાઈલના ઉપર આ બેંક અપન તો નથી નાખી શકતા ના, આ તો બેંક દ્વારા જ આવીને, આ બેંક દ્વારા જ આવીને.
ઓકે.
હવે અહીંયા આ મારા પૈસા કપી રહ્યા છે ચૌદ હજાર નવસો ને કઈ રૂપિયા.
તો બતાવી નથી રહ્યા કે કેમ કાપી રહ્યા છે, કેમ કપાઈ રહ્યા છે, કાં જઈ રહ્યા છે મારા પૈસા?
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.